નમસ્કાર, ચાલો આજે એક એવી સરકારી યોજનાની વાત કરીએ જે ખરેખર ખૂબ જ રસપ્રદ છે. એ છે શાઇન સ્કીમ. આ યોજના મહિલા સશક્તિકરણને સીધું દેશની ગુણવત્તા સાથે જોડે છે. ચાલો આને જરા ઊંડાણપૂર્વક સમજીએ. તો આજના આ વિશ્લેષણમાં આપણે કઈ કઈ બાબતો પર નજર કરીશું? સૌથી પહેલાં એક ઘરમાં છુપાયેલી શક્તિ વિશે જાણીશું. પછી શાઇન સ્કીમ શું છે એ સમજીશું, તે કેવી રીતે કામ કરે છે એ જોઈશું, દેશના મોટા ચિત્રમાં એનું શું સ્થાન છે અને છેલ્લે આ યોજના આટલી મહત્વની કેમ છે એની ચર્ચા કરીશું. ચાલો તો શરૂઆત કરીએ પહેલા વિભાગથી, એક ઘરની છુપી શક્તિ. આખરે આ યોજનાની જરૂર જ કેમ પડી? એની પાછળનો વિચાર શું હતો? ક્યારે એવો વિચાર આવ્યો છે કે આપણે રોજબરોજ જે ખરીદી કરીએ છીએ એ પણ દેશના નિર્માણમાં ભાગ ભજવી શકે? જરા વિચારો, મોટાભાગના ઘરોમાં ખરીદીના નાના મોટા નિર્ણયો કોણ લે છે? મહિલાઓ. બસ, આ જ શક્તિને, આ જ નિર્ણય શક્તિને એક મોટા રાષ્ટ્રીય હેતુ સાથે જોડવાનો વિચાર, એ જ શાઇન યોજનાનો પાયો છે. તો જે પ્રશ્ન આપણે હમણાં પૂછ્યો એનો જવાબ શું છે? જવાબ છે શાઇન સ્કીમ. આ એક એવી પહેલ છે જે ઘરની આ જ શક્તિને ઓળખે છે અને એને રાષ્ટ્ર નિર્માણ સાથે જોડે છે. આ યોજનાની શરૂઆત પણ એકદમ ખાસ દિવસે થઈ હતી. બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટેન્ડર્ડ્સ એટલે કે બીઆઈએસના 49મા સ્થાપના દિવસે આ સ્કીમ લોન્ચ કરાઈ હતી. આના પરથી જ ખ્યાલ આવી જાય છે કે આ યોજનાનો સીધો સંબંધ દેશમાં ગુણવત્તાના ધોરણોને વધુ સારા બનાવવા સાથે છે. અને હા, શાઇન, SHINE, આ માત્ર એક નામ નથી, એનું એક આખું ફૂલ ફોર્મ છે: Standards Help Inform and Nurture Empowered Women. એટલે કે સ્ટેન્ડર્ડ્સ એટલે કે માપદંડો જાણકાર અને સશક્ત મહિલાઓ બનાવવામાં મદદ કરે છે. આ નામમાં જ આખી યોજનાનો સાર આવી જાય છે. તો આ યોજનાના મુખ્યત્વે બે ગોલ છે. બંને એકબીજા સાથે જોડાયેલા છે. પહેલું તો ગ્રાહકોમાં ગુણવત્તા વિશે જાગૃતિ લાવવી, ખાસ કરીને મહિલાઓને એ શીખવવું કે સારી, ઉચ્ચ ગુણવત્તાવાળી અને સુરક્ષિત પ્રોડક્ટ્સને કેવી રીતે ઓળખવી. અને બીજું, એટલું જ મહત્વનું, દેશના વિકાસમાં મહિલાઓને કેન્દ્રમાં લાવવી, જેને આપણે ઘણીવાર વુમન લેડ ડેવલપમેન્ટ કહીએ છીએ. ઓકે, તો યોજનાનો હેતુ તો સ્પષ્ટ છે, પણ સવાલ એ છે કે આ બધું જમીન પર, એટલે કે ગ્રાસરૂટ લેવલ પર કામ કેવી રીતે કરશે? ચાલો એની આખી પ્રોસેસ સમજીએ.
જુઓ, આ યોજના મુખ્યત્વે ત્રણ સ્ટેપ્સમાં કામ કરે છે. સ્ટેપ 1, વ્યૂહાત્મક ભાગીદારી. સરકાર શું કરે છે કે સ્થાનિક એનજીઓઝ અને સેલ્ફ હેલ્પ ગ્રુપ્સ એટલે કે એસએચજીઝ સાથે પાર્ટનરશિપ કરે છે. કેમ? કારણ કે આ લોકોની પકડ ગ્રાસરૂટ લેવલ પર મજબૂત હોય છે. પછી આવે છે સ્ટેપ 2, ટ્રેનિંગ. આ સંસ્થાઓ દ્વારા મહિલાઓ માટે ખાસ ટ્રેનિંગ પ્રોગ્રામ્સ તૈયાર કરવામાં આવે છે અને ચલાવવામાં આવે છે. અને છેલ્લે સ્ટેપ 3, આ જાગૃતિ કાર્યક્રમોને ગામડા અને શહેરો સુધી, એટલે કે છેવાડાના માણસ સુધી પહોંચાડવામાં આવે છે, એકદમ પ્રેક્ટિકલ રીતે.
હવે આખી યોજનાને પૂરી રીતે સમજવા માટે એની પાછળ જે મુખ્ય સંસ્થા છે એને સમજવી પણ એટલી જ જરૂરી છે. અને એ સંસ્થા છે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટેન્ડર્ડ્સ, જેને આપણે ટૂંકમાં બીઆઈએસ કહીએ છીએ. ચાલો જરા એના પર નજર કરીએ. તો આ બીઆઈએસ છે શું? વેલ, એ આપણા દેશની નેશનલ સ્ટેન્ડર્ડ બોડી છે, જે બીઆઈએસ એક્ટ 2016 હેઠળ સ્થાપવામાં આવી છે. પહેલાં જે આપણે આઈએસઆઈ માર્ક જોતા હતા, એ સંસ્થાની જ આ અનુગામી છે. એનું મુખ્ય કામ શું? તો કે કોઈપણ વસ્તુ માટે સ્ટેન્ડર્ડ બનાવવું, એને સર્ટિફાય કરવું અને ગુણવત્તાનું માર્કિંગ કરવું. એટલું જ નહીં, આઈએસઓ અને આઈઈસી જેવી આંતરરાષ્ટ્રીય સંસ્થાઓમાં પણ ભારતનું પ્રતિનિધિત્વ બીઆઈએસ જ કરે છે. અને હા, તે ગ્રાહક બાબતોના મંત્રાલય હેઠળ કામ કરે છે, જેનું હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે. સારું, તો આપણે યોજના વિશે જાણ્યું, બીઆઈએસ વિશે જાણ્યું, પણ આ બધું આટલું મહત્વનું કેમ છે? આ યોજનાને સમજવી કેમ જરૂરી છે? ખાસ કરીને એ લોકો માટે જેઓ ગવર્નન્સ, પબ્લિક પોલિસી કે પછી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે. જો સ્પર્ધાત્મક પરીક્ષાઓની વાત કરીએ, ખાસ કરીને UPSCની, તો આ ટોપિક ઘણો જ કામનો છે. જેમ કે જીએસ પેપર 2માં ગવર્નન્સ અને મહિલા સશક્તિકરણના મુદ્દાઓ માટે આ સીધો સંબંધિત છે. જીએસ પેપર 3માં ગ્રાહક સુરક્ષા અને ક્વોલિટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે આ એકદમ પરફેક્ટ ઉદાહરણ છે. અને પ્રિલિમ્સમાં તો સરકારી યોજનાઓ અને બીઆઈએસ જેવી વૈધાનિક સંસ્થાઓ પર પ્રશ્નો પૂછાતા જ રહે છે. તો આ આખી ચર્ચામાંથી કયા કીવર્ડ્સ યાદ રાખવા જેવા છે? વેલ, એક તો છે મહિલા કેન્દ્રિત યોજનાઓ, બીજું ગુણવત્તાના માપદંડો, ગ્રાહક જાગૃતિ, એસએચજીસ એટલે કે સ્વસહાય જૂથોનો રોલ, બીઆઈએસ એક્ટ 2016 અને છેલ્લે ગ્રાસરૂટ લેવલ પર સશક્તિકરણ. આ બધા શબ્દો આ યોજનાનો સાર છે.
અને હવે અંતમાં એક સવાલ સાથે આ ચર્ચા પૂરી કરીએ. જરા વિચારો, જે રીતે SHINE યોજનાએ ખરીદી જેવી એકદમ સામાન્ય રોજિંદી પ્રવૃત્તિને રાષ્ટ્રીય લક્ષ્ય સાથે જોડી દીધી, એવી બીજી કઈ રોજબરોજની પ્રવૃત્તિઓ હોઈ શકે છે જેનો ઉપયોગ કરીને આપણે મોટા રાષ્ટ્રીય ધ્યેયોને જમીની હકીકતમાં બદલી શકીએ? આના પર વિચારવા જેવું ખરું.